Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
તહેવારમાં એકદમ પરફેક્ટ માપ સાથે તીખા ગાંઠિયા. તીખા ગાંઠિયાને ઘરે બનાવવા એકદમ સહેલા છે. gathiya પરફેક્ટ બનાવવા માટે ગાંઠિયાનો લોટ બાંધવાની જ ખૂબી છે. આજે હું તીખા ગાંઠિયા બનાવવાની એવી સહેલી રીત તમારી સાથે શેર કરીશ, જેનાથી પહેલી વારમાં જ તમારા gathiya બિલકુલ બજાર જેવા તૈયાર થશે. તૈયાર થયેલા gathiya તમે જુઓ, એકદમ ક્રિસ્પી, ખાવામાં સોફ્ટ અને એકદમ ફરસા એવા તૈયાર થશે. આ gathiya તમે એકવાર બનાવી અને 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો એકદમ સહેલી રીતે ફરસાણવાળાની દુકાન જેવા પરફેક્ટ તીખા ગાંઠિયા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ફરસાણવાળાની દુકાન જેવા પરફેક્ટ તીખા gathiya બનાવવા માટે આપણે સૌથી પહેલાં ગાંઠિયાનો લોટ બાંધીશું. અહીંયા ગાંઠિયાનો લોટ બાંધવા માટે મેં વજનમાં 250 ગ્રામ અને કપના માપથી 2 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો માર્કેટમાં રેડીમેડ જે ચણાનો લોટ મળતો હોય એ જ મેં લીધેલો છે. હંમેશા gathiya બનાવવા માટે લોટને તમારે ચાળીને વાપરવાનો, જેથી તમારા ગાંઠિયાનો લોટ એકદમ ફટાફટ બંધાઈ જાય અને એમાં બિલકુલ ગાંઠા ના રહે. તો તમે જોઈ શકો છો, સારી રીતે મેં લોટને ચાળી લીધો છે. હવે તીખા ગાંઠિયા બનાવવા માટે આપણે અમુક મસાલા કરીએ. અહીંયા આપણે gathiya તીખા બનાવીએ છીએ આજે, તો સૌથી પહેલાં ઉમેરી દઈશું 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, સાથે 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર. આ ગાંઠિયામાં હળદર પાવડર વધારે નથી ઉમેરવાનો. સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, જે ગાંઠિયાને સુપર ટેસ્ટી બનાવશે. હવે અહીંયા આપણે અડધી ચમચી જેટલું સંચળ પાવડર ઉમેરીએ. તીખા ગાંઠિયામાં સંચળ પાવડરનો સ્વાદ એકદમ સરસ લાગે છે. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું, તો મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. હવે અહીંયા gathiya બનાવતા સમયે અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું, જે ગાંઠિયાને સુપર ટેસ્ટી બનાવશે. ગાંઠિયામાં બિલકુલ તેલ ના રહે, ખાવામાં એકદમ સોફ્ટ બને એના માટે અહીંયા હું 1 ચપટી જેટલા cooking સોડા ઉમેરી દઈશ અને સાથે 1 ટેબલ સ્પૂન જેટલું ગાંઠિયાને બનાવવા માટે જે તેલ ગરમ કરવા રાખ્યું હોય ને એમાંથી તેલ ઉમેરી દઈશું. હવે એક મીડિયમ સાઇઝના લીંબુનો રસ ઉમેરીશું, જેનાથી તીખા ગાંઠિયાનો સ્વાદ અને કલર એકદમ સરસ આવશે. હવે બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી દીધી. હવે આપણે gathiya માટેનો લોટ થોડો કઠણ, એટલે કે આપણે જેવો પરાઠા માટે લોટ બાંધતા હોઈએ ને, બિલકુલ એ રીતનો બાંધવાનો છે.
થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને આપણે લોટ બાંધી લેશું. તો શરૂઆતમાં તમારે થોડું પાણી ઉમેરી અને લોટને આ રીતે ભેગો કરી લેવાનો. લોટ સરસ ભેગો થઈ જાય ને એટલે તમારે લોટને એમનેમ રાખી અને પહેલાં હાથ એકવાર સારી રીતે સાફ કરી લેવાના અને પછી થોડું એવું તેલ આ રીતે લોટમાં અને થોડું તેલ હાથ ઉપર લગાવી અને લોટને આ રીતે હાથમાં લઈ લેવાનો. ચણાનો લોટ એકદમ ચીકણો હોય તો હાથમાં ચોંટે, તો લોટને ભેગો કરી અને તમે આ રીતે હાથ પર સહેજ એવું તેલ લગાવી અને પછી લોટને સરસ મસળો ને તો લોટ એકદમ ફટાફટ સુવાળો થઈ જાય છે. આ ટીપને જરૂરથી ટ્રાય કરજો. હવે તમારે આ લોટને આ રીતે હાથમાં લઈ રોલ વાળવાનો, ફરી ફોલ્ડ કરી ફરી આ રીતે રોલ વાળવાનો. આ રીતે લોટને લગભગ તમારે 1થી 1.5 મિનિટ માટે મસળવાનો, જેથી લોટ એકદમ સુવાળો અને સોફ્ટ થઈ જશે. પરિણામે તમારા gathiya એકદમ સરસ ખાવામાં ફરસા અને ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો, મેં એકદમ પરફેક્ટ એવો ગાંઠિયાનો લોટ બાંધીને તૈયાર કરી લીધો. તો હવે gathiya બનાવવા માટે અહીંયા મેં આ રીતે ગાંઠિયાની જાળી લીધી છે. તો આ સંચા સાથે બે ટાઈપની જાળી મળતી હોય છે, જાડા અને ઝીણા બંને gathiya તમે બનાવી શકો છો. તો તમારે જે પણ gathiya બનાવવા હોય એ તમારે જાળી લઈ લેવાની. અત્યારે હું ઝીણા ગાંઠિયાની જાળી આ રીતે સંચામાં સેટ કરી દઈશ અને જાળી ઉપર મેં થોડું તેલ લગાવ્યું, એ જ રીતે આપણે સંચામાં પણ થોડું આ રીતે તેલ લગાવી દઈશું. આ રીતે તમે તેલ લગાવી દો તો તમારો લોટ સંચામાં બિલકુલ ચોંટશે નહીં અને gathiya એકદમ ઇઝીલી પડશે. હવે આપણે જે લોટ બાંધીને તૈયાર કર્યો ને એ લોટનો આ રીતે થોડો સિલિન્ડર જેવો શેપ આપી દઈશું અને પછી લોટને સંચામાં ભરી દઈએ. હવે સંચાને બંધ કરતા પહેલાં ઉપરની સાઈડ પણ હલકું એવું તેલ લગાવી દઈએ. ઘણીવાર એવું થતું હોય કે સંચામાં લોટ આ રીતે ઉપર આવી જતો હોય, તો જો તમે સંચો બંધ કરતા પહેલાં પણ આ રીતે થોડું તેલ લગાવી દો ને તો તમારો લોટ બિલકુલ સંચામાં ઉપર નહીં આવે અને પરફેક્ટ એવા gathiya તમારા તૈયાર થશે. તો બસ હવે આપણે સંચામાં સરસ લોટ ભરી gathiya બનાવવા સંચાને સેટ કરી લીધો છે. તો હવે gathiya બનાવીએ. અહીંયા gathiya બનાવવા માટે મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો ગરમ તેલમાં થોડો લોટ આ રીતે ઉમેરીને ચેક કરીએ તો તમે જો, લોટ તેલમાં ઉમેરતા તરત જ આ રીતે થોડીવાર તેલમાં રહી ઉપર આવે છે. તો gathiya તળવા માટે તમારે આ જ રીતનું મીડિયમ ગરમ તેલ જોઈશે. તો હવે આ લોટને કાઢી લેશું અને આપણે gathiya પાડીશું. તો સંચાને ઉપરથી ઘડિયાળની દિશામાં ફેરવતા જવાનું અને આ રીતે તમારે ગરમ તેલમાં ગાંઠિયાને પાડી દેવાના. સેન્ટરમાં તમે જ્યારે આવો ત્યારે તમારે આ રીતે સંચાને સહેજ ઉપરથી ફેરવવાનો અને આ રીતે સહેજ એવો તમારો જે સંચો હોય એને ગરમ તેલમાં આ રીતે સહેજ એવો ટચ કરાવવાનો, જેથી gathiya પડવાનું બંધ થઈ જશે. અને હવે gathiya અત્યારે ઉમેર્યા પછી તમે જુઓ, આ રીતે એકદમ બબલ આવે છે. તો આ બબલ થોડા બેસી જાય અને gathiya એકદમ સારી રીતે સેટ થાય પછી આપણે ગાંઠિયાની સાઈડને પલટાવી દઈશું.
અહીંયા અત્યારે ગેસ મેં મીડિયમથી હાઈ સાઈડ રાખેલો છે. તો આ રીતે તમે જુઓ, હું ઝારામાં એકદમ ઇઝીલી ગાંઠિયાને લઈ પલટાવી શકું એવા gathiya સેટ થઈ ગયા છે. તો હવે સાઈડ પલટાવી બીજી બાજુ પણ ગાંઠિયાને 2 મિનિટ થવા દઈએ. જ્યારે gathiya થઈ જશે ને ત્યારે આ રીતે એકદમ હલકા થઈ તેલમાં ઉપર આવી જશે અને જે બબલ આવતા હતા ને એ પણ બધા બંધ થઈ જશે. મતલબ gathiya પરફેક્ટ કૂક થઈ ગયા છે. આ રીતે તમે ગાંઠિયાને તોડીને પણ ચેક કરી શકો છો. ઇઝીલી ગાંઠિયો તૂટી જાય, મતલબ તમારા gathiya સારી રીતે તળાઈ ગયા છે. તો એકદમ ક્રિસ્પી અને મસ્ત મજાના તળાયેલા ગાંઠિયાને એક પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે બીજા gathiya બનાવીએ તો આ રીતે સંચાને ઘડિયાળની દિશામાં ઉપરથી ફેરવતા જવાનું, સેન્ટરમાં આવો એટલે સંચાને સહેજ આ રીતે ઉપરથી ઊંધો ફેરવવાનો, જેથી એમાંથી લોટ બિલકુલ ના નીકળે અને સહેજ એવો ગરમ તેલમાં સંચાને ડીપ કરી બહાર કાઢી લેવાનો. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ગાંઠિયાનું ગૂંચળું તૈયાર થઈ ગયું છે. એક બાજુથી gathiya થાય એટલે સાઈડ પલટાવી દેશું અને બીજી બાજુ 2-3 મિનિટ થવા દેશું. એક વારના ગાંઠિયાને બનતા લગભગ 4 મિનિટ જેટલો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણા gathiya સરસ તળાઈ ગયા છે. તો બિલકુલ એ જ રીતે મેં બધા gathiya બનાવી લીધા. તૈયાર થયેલા gathiya તમે જુઓ કેટલા મસ્ત બન્યા છે. સંભળાય છે ને એકદમ ક્રિસ્પી અવાજ? તો એકદમ ક્રિસ્પી, ખાવામાં સુપર ટેસ્ટી આ gathiya માર્કેટ કરતાં ઘણા સસ્તા અને એકદમ ચોખ્ખા તમે ઘરે બનાવી શકો છો. ગાંઠિયાને એકવાર બનાવી ઠંડા થાય એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી 15થી 20 દિવસ સુધી તમે ખાઈ શકો છો. તો તમને આ તીખા ગાંઠિયાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.